પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. સંત બ્રહ્મવેદાંતજીની અમૃતવાણીની સાથે શરૂઆત કરીએ. સ્વામીજીએ તેમના પુસ્તક જાગરણમાં ચતુર્થ માર્ગની ભાષાને ખૂબ સરળ રીતે લખી છે. એના કેટલાક અંશો જેમ છે તેમ વાંચી સંભળાવું છું. આપણે ભીતરમાં જે કંઈ લઈને આવ્યા છીએ તે સત્વની મૂડી છે. આપણે ભીતરમાં જે કંઈ લઈને આવ્યા છીએ તે સત્વની મૂડી છે. સપનાની અવસ્થા આપણા નિયંત્રણમાં નથી, પરંતુ ક્યારેક ક્યારેક ગહેરા પ્રેમ કે સૌંદર્યની અનુભૂતિની ક્ષણો આવે છે, એ જાગ્રત અવસ્થા છે. સપનાની અવસ્થા આપણા નિયંત્રણમાં નથી, પરંતુ ક્યારેક ક્યારેક ગહેરા પ્રેમ કે સૌંદર્યની અનુભૂતિઓની ક્ષણો આવે છે, તે જાગ્રત અવસ્થા છે. એમાં જીવ શાંત, મસ્ત અને સ્થિર બની જાય છે. વિચારોના પ્રવાહોમાં આપણે એટલા બધા તણાઈ જઈએ છીએ કે આનંદ કે સૌંદર્યની ક્ષણો ચૂકી જઈએ છીએ. વિચારોના પ્રવાહોમાં આપણે એટલા બધા તણાઈ જઈએ છીએ કે આપણે આનંદ ને સૌંદર્યની ક્ષણો ચૂકી જઈએ છીએ. ક્ષણોને પકડવામાં વાર નથી લાગતી, પરંતુ આપણી બેહોશી ઘણી છે. ક્ષણોને પકડવામાં વાર નથી લાગતી, પરંતુ આપણી બેહોશી ઘણી છે. આપણે કલ્પના અને ભ્રમણાની બનાવેલી દુનિયામાં ગળાબૂડ ખૂંપેલા છીએ. આપણે કલ્પના અને ભ્રમણાની આપણી બનાવેલી દુનિયામાં ગળાબૂડ ખૂંપેલા છીએ. આપણા જ્ઞાન છે, આપણું જ્ઞાન છે તે અસ્તિત્વના મૂળ જ્ઞાનને બદલે થોપેલું જ્ઞાન છે. આપણું જ્ઞાન છે તે અસ્તિત્વના મૂળ જ્ઞાનને બદલે થોપેલું જ્ઞાન છે. અને આપણા જે ભાવ છે તે પણ પ્રકૃતિદત્ત નથી. આપણા જે ભાવો છે તે પ્રકૃતિદત્ત નથી, પણ સમાજે થોપેલા છે. જીવ સંસાર વ્યવહારમાં ગમે તેટલો જાય તો પણ, જીવ સંસાર વ્યવહારમાં ગમે તેટલો ખૂપી જાય તો પણ ભીતર એવી ઝંખના તો થાય કે એવું કોઈ અવિનાશી, અભેદ, નિર્વિકાર તત્વ છે જેનાથી હું છૂટો પડી રહ્યો છું. આ ખૂબ ગૂઢ વાક્ય છે, ગૂઢ વાક્ય છે. આપણે જોઈએ છીએ બધા જ મરી રહ્યા છે. આપણે સ્મશાનમાં જઈએ છીએ અને જોઈએ છીએ કે બધાનો આખર અંત તો આ છે, અને છતાંય પાછા ફર્યા પછી આપણે ભૂલી જઈએ છીએ કે આપણે પણ મરી જવાના છીએ. આનું કારણ આ વાત છે કે જીવ સંસાર વ્યવહારમાં ગમે તેટલો ખૂંપી જાય તો પણ ભીતર એવી ઝંખના તો થાય કે એવું કોઈ અવિનાશી, અભેદ, નિર્વિકાર તત્વ છે જેનાથી હું છૂટો પડી રહ્યો છું. અંતઃપ્રેરણા ક્યારેક જ ડોકિયું કરે છે. તો જે આ ઉપરની વાત કરી એવી અંતઃપ્રેરણા ક્યારેક ક્યારેક તીવ્ર ભય, તીવ્ર લાગણીમાં અથવા તો નિયર ડેથ એક્સપિરિયન્સીસમાં આપણને અનુભૂતિ થાય છે. તો મિત્રો, આ સુવર્ણ મહોરો જેવા સ્વામીજીના વાક્યો બાદ એક નાનકડી રચના, વર્તમાન, હાજર ક્ષણ, આત્મસ્મરણ વગેરે વગેરે. મૃત્યુ પછીનું ખરું નિર્વાણ, મૃત્યુ પછીનું ખરું નિર્વાણ, આત્મસ્મરણ કરે નિર્માણ.
મૃત્યુ પછીનું ખરું નિર્વાણ, આત્મસ્મરણ કરે નિર્માણ. મૃત્યુ પછીનું ખરું નિર્વાણ, આત્મસ્મરણ કરે નિર્માણ. સ્મરણની ક્ષણો સવ શાશ્વત, ક્ષણોની સ્મરણની સૌ ક્ષણો શાશ્વત, સ્મરણની ક્ષણો સૌ શાશ્વત, દિવ્ય શરીરનું હો નિર્માણ. સ્મરણની ક્ષણો સૌ શાશ્વત, દિવ્ય શરીરનું હો નિર્માણ. મૃત્યુ પછીનું ખરું નિર્વાણ, આત્મસ્મરણ કરે નિર્માણ. અંશ વંશ છો, અંશ વંશ છો કૃષ્ણ પ્રભુનો, અંશ વંશ છો કૃષ્ણ પ્રભુનો, મોહ અજ્ઞાને ભૂલ્યો તું જાણ, મોહ અજ્ઞાને ભૂલ્યો તું જાણ. અંશ વંશ છો કૃષ્ણ પ્રભુનો, મોહ અજ્ઞાને ભૂલ્યો તું જાણ. અંશ વંશ છો, અંશ વંશ છો કૃષ્ણ પ્રભુનો, અંશ વંશ છો કૃષ્ણ પ્રભુનો, મોહ અજ્ઞાને ભૂલ્યો તું જાણ. મૃત્યુ પછીનું ખરું નિર્વાણ, આત્મસ્મરણ કરે નિર્માણ. અસતનું અસ્તિત્વ જ નથી, અસતનું અસ્તિત્વ જ નથી, પ્રેમ આનંદે સત તું જાણ. અસતનું અસ્તિત્વ જ નથી, પ્રેમ આનંદે સત તું જાણ, અસતનું અસ્તિત્વ જ નથી. પ્રેમ આનંદે સત તું જાણ. ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સત. સતનો અભાવ નથી અને અસતનો પ્રભાવ નથી એવું ગીતામાં કહ્યું છે. મૃત્યુ પછીનું ખરું નિર્વાણ, આત્મસ્મરણ કરે નિર્માણ, આત્મસ્મરણ કરે નિર્માણ. મૃત્યુથી છે હાથ વેત છેટું, મૃત્યુથી છે હાથ વેત છેટું, સમય ઘણો છે એ મોકાણ. મૃત્યુથી છે હાથ વેત છેટું, મૃત્યુથી છે હાથ વેત છેટું, સમય ઘણો છે. આજે ભ્રમણા છે કે મારી પાસે હજુ ઘણો સમય છે, પચાસ વર્ષનો થઈશ, વાનપ્રસ્થાશ્રમમાં જઈશ અને પછી હું આત્મસ્મરણ તરફ ફરીશ. પરંતુ સોનાની ક્ષણ તો તત્ક્ષણ છે, એટલે જ્યારથી વહેલા અંદર ભીતર વળો અને અપદીપ થાવ એ જ અગત્યનું છે. મૃત્યુથી છે હાથ વેત છેટું, સમય ઘણો છે એ મોકાણ. મૃત્યુ પછીનું ખરું નિર્વાણ, આત્મસ્મરણ કરે નિર્માણ. અને છેલ્લે એ જ એકડો ઘૂંટ્યા જ કરું છું, એકડો ઘૂંટ્યા જ કરું છું, શૂન્ય થવાને આત્મન એકડો ઘૂંટ્યા જ કરું છું, એકડો ઘૂંટ્યા જ કરું છું. સ્મરણ સ્મરણ ને સ્મરણ, સ્મરણ સ્મરણ ને સ્મરણ, સ્મરણ સ્મરણ ને સ્મરણ, સ્મરણ સ્મરણ ને સ્મરણ, કર્યા કરે ચતુર સુજાણ. સ્મરણ સ્મરણ ને સ્મરણ, કર્યા કરે ચતુર સુજાણ. મૃત્યુ પછીનું ખરું નિર્વાણ, આત્મસ્મરણ કરે નિર્માણ, આત્મસ્મરણ કરે નિર્માણ.
હાલતા, ચાલતા, રમતા, બોલતા, ખાતા, પીતા, સૂંઘતા, આંખો મીચતા, બંધ કરતા જે વર્તમાનમાં ઉપસ્થિત રહે છે એ ખરેખરો યોગી છે. અથવા તો આ બધી ક્રિયાઓ ઇન્દ્રિયોની છે, જ્ઞાનેન્દ્રિયોની છે, કર્મેન્દ્રિયોની છે, એ બે બધું જ કરતાં કરતાં પણ જે યોગી એવું માને છે કે હું કશું જ કરતો નથી, બધું જ થઈ રહ્યો છું, હું તો માત્ર જોનાર છું, એ સાક્ષી ભાવ છે, એ આત્મસ્મરણની ઘટના છે. તો અહીંયા આત્મસ્મરણ આ અર્થમાં લેવાનું છે, વર્તમાનમાં, વર્તમાનમાં, હાજર ક્ષણમાં, હાજર ક્ષણમાં. તો આજને કાજ કરવું રાજ. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.